ભાવનગર શહેરમાં પીરછલ્લા વિસ્તારમાં આવેલા મહાલક્ષ્મી મંદિર સામેના ખાંચામાં હવેલી વાળી શેરીમાં બચુભાઈ દુધવાળાના દુકાનની સામે આવેલા ત્રણ માળની બિલ્ડિંગમાં ત્રીજા માળે ભયંકર આગ લાગી હતી. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ઇલેક્ટ્રિક વાળાનું ગોડાઉન હોય જેમાં આગ લાગી હોવાનું જાણવા મળ્યું હતું. હવેલીવાળી શેરીમાં ત્રણ માળના બિલ્ડિંગમાં ત્રીજા માળે લાગેલી આગની ઘટનામાં સૌથી નીચેના માળે છબીલદાસ મહેતા વસ્ત્ર ભંડાર હોય અને ઉપર ત્રીજા માળે ઇલેક્ટ્રિક વાળાનું ગોડાઉન હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. જો કે ઇલેક્ટ્રિકના ગોડાઉનમાં લાગેલી આગને પગલે એક વ્યક્તિ બીજા માળે અંદર ફસાઈ જતા ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવેલ, જો કે તેને સામાન્ય ઈજા થવા પામી હતી. જોતજોતામાં આગ ત્રણ માળમાં પ્રસરી ગઈ હતી અને બેકાબૂ બનેલી આગને બુઝાવવા માટે ફાયર બ્રિગેડ દ્વારા સાંકડા રસ્તાની મુશ્કેલી વચ્ચે પાણીનો છંટકાવ કરવામાં આવ્યો હતો. ફાયર વિભાગે 8 બ્રાઉઝર દ્વારા અંદાજે 72,000 લીટરથી વધુ પાણીનો છંટકાવ કરીને આગને કાબૂમાં મેળવવા માટે પ્રયાસ હાથ ધર્યો હતો. જો કે આ લખાય છે ત્યાં સુધી પણ આ કાબૂમાં લીધા બાદ પણ પાણીનો મારો ચાલુ રાખવામાં આવ્યો હતો. જો કે આગમાં મકાનમાં દાદરો સહિત બળીને ખાખ થઈ ગયેલ આગથી લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ.
એમાં એવું છે, ગોડાઉનમાં માલ પડ્યો હશે તો જ આટલું બધું વળગે છે.
ઇલેક્ટ્રિક વાયરનું ગોદામ, ઇલેક્ટ્રિક વાયર.
એની મેં શોર્ટ સર્કિટ થયું હોય છે, આપણને બહુ ખબર નથી.
એનું છે, એનું આ હળગી ગયું ને, એનું મકાન છે.
થાય છે બધા.